નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ આવતીકાલથી હડતાળ પર ઉતરવાના હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ આવતીકાલથી હડતાળ પર ઉતરવાના છે. કાયમી કરવાના પ્રશ્નને મુદ્દે હવે ચોથા વર્ગના કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે, ત્યારે આજે આ મુદ્દે મહત્વપૂર્ણ બેઠક મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, શાસન અધિકારી વચ્ચે મળી હતી. શું થયું આ બેઠકમાં, સાંભળો પ્રતિક્રિયા.
સ્વાગત છે.
શિક્ષણ સમિતિના ચેરમેન અને શાસન અધિકારી એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે અલગ અલગ વિષયો હોય એની ચર્ચા કરવા માટે એક રૂટીન બેઠક માટે આવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ છે, કાલથી હડતાલ પર જઈ રહ્યા છે અને તેને જ લઈને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તે જ વિષયને લઈને આજે જ્યારે બેઠક મળી છે ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ પોતાનું મંતવ્ય જણાવી રહ્યા છે.
ખાસ કરીને પાંચમી જૂનથી જે પર્યાવરણ દિવસની ઉજવણી થવા જઈ રહી છે તે વખતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે પંચોતેર જેટલી સ્કૂલની બિલ્ડિંગો છે એમાં પણ બાયોડાયવર્સિટીવાળું પ્લાન્ટેશન થાય એ બાબતની ચર્ચા હતી. એ સિવાય ગઈ વખતે સામાન્ય સભામાં જે દરખાસ્ત મુલતવી રહી હતી એમાં બે સ્કૂલો કે જે ગ્રાન્ટેડ સ્કૂલો હતી એ સ્કૂલો બંધ થવાથી એમના ટીચરો સાથે આ બાળકોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સમાવેશ કરવાના છે એ બાબતની ચર્ચા હતી.
લાઈવ લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે.
એ સિવાય ક્લાસ ફોરના કર્મચારીઓ છે જે ઓગણીસો બાણુંથી એમને ત્યાં નોકરી કરે છે, હાલ એકસો પાંચ જેટલા કર્મચારીઓ છે, એમની પરમનન્ટ થવાની ડિમાન્ડ છે એ બાબતની પણ ચર્ચા કરી છે. મેટર હાલ હાઈકોર્ટમાં સબજુડિસ મેટર છે અને જે સમાધાનની પ્રક્રિયા માટે એ લોકો ઇન્સિસ્ટ કરી રહ્યા છે એ બાબતમાં મિટિંગ કરી અને તમામ પક્ષના વકીલો અને કયો રસ્તો નીકળે છે લીગાલિટીના આધારે એ બાબતની ચર્ચા કરી છે. લોંગ પેન્ડિંગ ઇસ્યુ છે, ઘણા વખતથી આ કર્મચારીઓ કામ કરે છે, કોર્પોરેશન સહાનુભૂતિ ધરાવે છે, પરંતુ જ્યારે મેટર સબજુડિસ હોય ત્યારે કમિશનર સાહેબના લેવલે કમિટી બની છે, ડેપ્યુટી કમિશનર, બધા વકીલો અને એમના એસોસિએશનના કર્મચારીઓ જોડે ચર્ચા વિચારણા કરી અને આગળના નિર્ણય લેવામાં આવશે.
હડતાલ પહેલા સમાધાન થશે કે પછી હડતાલ થશે? કારણ છે કે આ લોકો કહી રહ્યા છે દર વખતે લોલીપોપ આપવામાં આવે છે, કહેવામાં આવે છે, સમજાવવામાં આવે છે. હડતાલ પહેલા સમાધાન થઈ જશે, શું માનો છો?
મેં કીધું એમ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાનો હક માગતી હોય ત્યારે લીગાલિટી કયા સંજોગોમાં એમની એપોઇન્ટમેન્ટ થઈ છે, કઈ કન્ડિશનના આધારે એપોઇન્ટમેન્ટ થઈ છે, કેટલો પ્રોબેશન પીરિયડ હતો, પ્રોબેશન પીરિયડ પછી એ લોકોને કાયમી કન્ફર્મ કર્યા છે કે નહીં, આ અલગ અલગ મુદ્દાઓ પર તપાસ કરવાની જરૂર છે.
કેટલા ઓરિજિનલ કર્મચારી હતા, કેટલા રિટાયર થયા છે, કેટલાના મયત થયા છે, આ તમામ વસ્તુઓ ખૂબ લાંબો સ્ટડી માગી લેવી છે. એટલે ઓવરનાઇટ તો સમાધાન થવા થાય એવું મને નથી લાગતું, કારણ કે આમાં તો આખું એડમિનિસ્ટ્રેટિવ લેવલે પણ ડિસિઝન લેવાની જરૂર છે.
આ મામલામાં પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આ કાયદાકીય પ્રક્રિયાની કોર્ટ મેટર છે, તેનામાં અમે કશું ના કહી શકીએ અને તેને સમય લાગશે તેમ છે. તો આજની આ બેઠકમાં માત્ર વિષયને લઈને નહોતી, પરંતુ બેઠકમાં અન્ય પણ વૃક્ષારોપણ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તો શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ આ મામલાને લઈને અમે પોઝિટિવ છીએ, પરંતુ આ સમય માંગી લે તો વિષય છે તેવું જણાવી વહેલી તકે નિરાકરણ આવે તે દિશામાં અમે પ્રયત્નશીલ છીએ તેવું જણાવ્યું હતું.
જે કામગીરી કરવાની છે કરતા રહીએ છીએ અને આ એક લાંબો પ્રોસિજર છે, ત્રીસ બત્રીસ વર્ષથી ચાલતો આવેલો પ્રોસિજર છે. એમાં બી સમય લાગ્યો છે આટલો, તો કદાચ સમય લાગે, પણ અમે અમારી અમે અમે એવું કોઈ મત, અમારા તરફથી અમારો એક જ મત છે કે આ કામ પૂરું કરવું છે, એટલે આટલી લગાતાર બેઠકો અમારું બોર્ડ બન્યું ત્યારથી અમે કરતા આવ્યા છે અને અમે અમારો છેલ્લો પ્રયત્ન લગી લાગી રહીશું.
હજુ બે પાંચ વર્ષ, પાંચ દસ વર્ષ.
અમે અમારો પ્રયત્ન કરતા રહીશું. અમે અમારા ચોથા વર્ગના કર્મચારીઓનો બનતો બધો જ પ્રયત્ન એમના સમર્થનમાં કરી રહ્યા છે અને આગળ બી એ કરતા રહીશું. આભાર.
પણ તમે પ્રયત્ન કરી રહ્યા છો, પ્રયત્નને સફળતા કેમ નથી મળતી?
પ્રયત્નને સફળતા નથી મળતી એવું નથી, પ્રયત્નની સફળતાની દિશામાં અમે આગળ વધી રહ્યા છે અને પ્રયત્નની સફળતાની દિશામાં અમારો આગળ એક એક કદમ ચાલી રહ્યું છે. અમારા જો જે લોકોને આ વિષયમાં જે જે લોકો કામે લાગવાના છે એ બધા જ લોકો, એ હોય કે પૂર્વ એ હોય, અમે હું હોઉં કે મારા પૂર્વ ચેરમેન હોય કે અત્યારના આપણા અમે કોર્પોરેશનમાં આવ્યું તો એ અમારા મેયરશ્રી છે કે અમારા ચેરમેનશ્રી છે, દરેક જણ આના માટે પોઝિટિવ છે અને પોઝિટિવલી આના માટે અમે લોકો કામે લાગેલા છે. જેટલો બનતો અમારા તરફથી પ્રયત્ન અમે પોઝિટિવલી કરી રહ્યા છે. ટેકનિકલ જે વિષય છે એ કોર્પોરેશનના કમિશનરશ્રીને, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબની જોડે આની ચર્ચા જે બી આગળ વધે એ પ્રમાણે કામગીરી ચાલશે. નવા કમિશનર બદલાવાથી થોડોક એમની અંદર વિલંબ થયો છે અને વિલંબ થાય એ વ્યવહારિક છે. એમને બી નવી વિષય છે, નવો વિષય સમજવામાં એમને બી સમય જોઈએ, એ સમય આપવો પડે એવી અમારી માનસિકતા છે. આભાર.
બે બે સવાલ છે. એક સવાલ એ છે કે કેટલા સમયમાં ઉકેલ આવશે, શું માનો છો આ સમસ્યાનો?
અમારે એક જ વસ્તુ છે, હું તમને એવું કહું કે મારી પાસે કોઈ ટાઈમ લિમિટ હોત તો કદાચ બત્રીસ વર્ષ પહેલાં કોઈએ આપી દીધી હોત. આમાં કોઈ ટાઈમ લિમિટ અમારા તરફે ના હોય. જે અમારા તરફે અમારા ડોક્યુમેન્ટેશન, મેં તમને પાછલી વખત બી કીધું, આજે બી કહું છું, અમારા તરફે જે અમારા ડોક્યુમેન્ટેશન જે બી પુરવાર આપવાના હતા એ અમે અમારા તરફે આપેલા છે. અત્યારે બી અમારા એવો કમિશનર સાહેબ જોડે આજે બી જઈને અમે ફરી બી બેઠક કરી રહ્યા છે. માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી જોડે અમારી બેઠક અત્યારે અમે બીજા બધા બહુ વિષયો હતા, ઘણા બધા વિષયના અંદર બી આ આજે બેઠક હતી અને બેઠકની જોડે જોડે અમે આ વિષય બી લીધો હતો અને આ વિષયમાં બી અમારી ઘનિષ્ઠ ચર્ચા થઈ છે, ખૂબ પોઝિટિવ ચર્ચા થઈ છે. આગળ બી પોઝિટિવ આનું નિરાકરણ આવે એવી અમારી આશા છે.
બીજો ને અંતિમ સવાલ, કાલે હડતાલ થશે કે પછી હડતાલ રોકાવશો, તમે સમજાવશો?
હજુ અમારો પ્રયત્ન છેલ્લે લગી હોય કે હડતાલ ન કરવી જોઈએ અને હડતાલ કરવાથી કોઈનું ભલું થતું નથી. પહેલો વિષય એક છે કે આપણે હડતાલ કરવાથી કોઈનું ભલું નથી થતું, પણ સાથે સાથે એક વસ્તુ છે કે જ્યારે માણસ થાકી જાય ત્યારે કોઈક ને કોઈક આવા પગલાં લેતું હોય તો એને સમજાવવાનો પ્રયત્ન અમારા તરફથી થશે. આભાર.
તમે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.